નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવાના છીએ ધોરણ 5માં હિન્દી વિષયની આપણી જે પરીક્ષા 8/4/2024ને સોમવારના રોજ લેવામાં આવનાર છે, તેનું પેપર આપણે 40 ગુણનું હશે અને 2 કલાકની અંદર આપણી શાળામાં પેપર પૂર્ણ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ વિષયના પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 છે, નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર દીજીએ. અહીંયા તમે જોશો, પહેલો પ્રશ્ન છે કે કિન્હી ચાર સબ્જીઓ કે નામ લીખીએ, જેમાં પ્યાજ, ફૂલગોબી, આલુ અને ટમાટર. તો આપણે ચાર સબ્જીઓના નામ આવી રીતે લખી શકીએ છીએ. બીજો પ્રશ્ન, आप अपनी पाठशाला में किन किन चीज़ों की सफाई करते हैं? तो आप जवाब मित्रों लिख सकते हैं कि मेरी शाला में मैं अपनी कक्षा की रूम, शौचालय और मैदान की सफाई करता हूँ। ત્રીજું, हम देश की सेवा किस किस प्रकार से करते हैं? तो हम देश की सेवा स्वच्छता रखकर, अंध या कोई लाचार व्यक्ति की ज़रूरियात पूरी करके हम देश की सेवा कर सकते हैं। चौथું, हम आगे कैसे बढ़ सकते हैं? તો એનો જવાબ છે, हम आगे धरती पर फूल की तरह खुशबू फैलाकर आगे बढ़ सकते हैं। તો આવી રીતે આપણે એના જવાબ લખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2 છે. એની અંદર તમે પ્રશ્ન જોશો કે માતૃભાષા में અનુવાદ કીજીએ. માતૃભાષા એટલે આપણી માતૃભાષા ગુજરાતી કહેવાય. અને મિત્રો, વાક્યનું ગુજરાતીમાં અનુવાદ કરશો તો તમને અહીંયા ચાર વાક્ય આપેલા છે, જેના તમને ચાર ગુણ મળવાપાત્ર થાય છે. પહેલો પ્રશ્ન છે, બિરજુ ચાચા અપને ગામ में કામ में મશગુલ હો ગયે. તો એનો જવાબ છે કે બિરજુ કાકા તેમના કામમાં મશગુલ થઈ ગયા. બીજું, કરેલા સ્વાસ્થ્ય કે લીએ બહુત લાભદાયી હૈ. તો એનું માતૃભાષામાં અનુવાદ થશે કે કારેલા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારક હોય છે. ત્રીજું, મનસ્વી હર સાલ પેડ પૌધે લગાતી હૈ. તો મનસ્વી દર વર્ષે વૃક્ષના છોડ ઉગાડે છે. ચોથું, માને કહા બેટા સદૈવ સચ બોલના. તો એનો અનુવાદ થાય છે, માએ કહ્યું દીકરા દરરોજ સાચું બોલવું. હવે પ્રશ્ન 3 છે, જેમાં સૂચના અનુસાર ઉત્તર લખવાના છે. એમાં મિત્રો પહેલું છે અ, નિમ્નલિખિત વાક્ય में से સંજ્ઞાએં ઢૂંઢ કર લીખીએ. પહેલો પ્રશ્ન છે, મેને રામાયણ કે કુછ પન્ને પઢે. તો રામાયણ એ મિત્રો સંજ્ઞા થશે. બીજામાં ગુરુજી છે એ સંજ્ઞા થશે. બ, નિમ્નલિખિત વાક્ય में से વિશેષણ ઢૂંઢ કર લીખીએ. વિશેષણ મિત્રો છે જે વિશેષતા બતાવે, વાક્યની વિશેષતા બતાવે એને વિશેષણ કહેવાય. અહીંયા છે કાલા ઘોડા દોડતા હૈ, તો કાલા એ મિત્રો વિશેષણ કહેવાય છે. બીજું, મેરે પાસ હરી પેન હૈ, તો અહીંયા હરી છે એ મિત્રો શું છે? વિશેષણ છે. ક, નિમ્નલિખિત વાક્ય में से ક્રિયાપદ ઢૂંઢ કર લીખીએ. પેલું છે કાવ્યા કાગજ લીખતી હૈ, તો અહીંયા લીખતી એ મિત્રો ક્રિયાપદ થાય. બીજું, દિવ્યા અબ પઢને લગી હૈ, તો પઢને એ મિત્રો ક્રિયાપદ થશે.
પ્રશ્ન 4, निम्नलिखित मुहावरों का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। પહેલું છે શીશ ઝુકાના યાની વિનમ્ર હોના, વાક્ય પ્રયોગ કરી શકાય, हमें बड़ों के आगे शीश झुकाना चाहिए। બીજું आंखों का तारा होना यानी बहुत प्यारा, વાક્ય પ્રયોગ થાય છે, माँ के लिए बेटा अपनी आंखों का तारा होता है। પ્રશ્ન 5 છે, उदाहरण के अनुसार समानार्थी शब्द लिखकर वाक्य में प्रयोग करके लिखिए। ઉદાહરણ છે સુગંધ તો સુવાસ. એવી રીતે અહીંયા મિત્રો વાક્ય છે, फूलों की सुवास सबको अच्छी लगती है। તો અહીંયા મિત્રો છે આસમાન, તો आकाश बादल आसमान में छाए हैं। બીજો પ્રશ્ન છે શાન યાની પ્રતિષ્ઠા, बच्चे देश की शान है। ત્રીજું બગિયા બગીચા, बगिया में गुलाब के फूल हैं। ચોથું આરોગ્ય સ્વાસ્થ્ય, आरोग्य यानी स्वास्थ्य, भरत का स्वास्थ्य अच्छा है। પાંચમો સરતાજ यानी सर्वश्रेष्ठ, आलू सब सब्जियों में सर्वश्रेष्ठ है। પ્રશ્ન 6, ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ। મિત્રો સરસ મજાનું ચિત્ર આપેલું છે, તમે જોઈ શકો છો. આના વિશે 5 વાક્ય લખવું હોય તો લખી શકાય કે યહ સબ્જી મંડી કા ચિત્ર હૈ. બીજું દુકાનો પર ગ્રાહક ખડે हैं। ત્રીજું એક દુકાન કે સબ્જી बिकी नहीं है, वह ग्राहक की राह देख रहा है। ચોથું दूसरे दुकानदार के पास एक लड़की सब्जी खरीद रही है। પાંચમું मंडी के दोनों ओर पेड़ भी दिखाई दे रहे हैं। તો આવી રીતે મિત્રો આપણે ચિત્ર આધારિત વાક્ય 5 વાક્ય લખી શકીએ છીએ. પ્રશ્ન 7 છે, નિમ્નલિખિત કિસી એક વિષય પર નિબંધ લીખીએ. મેરી પાઠશાલા યાની મેરી માં, કોઈ પણ એક વિષય પર નિબંધ આપણે સરસ મજાનો લખી શકીએ છીએ. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારું પ્રશ્નપત્ર આવી શકે છે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.